મને જવા દો.
હમ, તો જાને.
રાજકુમારીજી ત્યાં મારી રાહ જોતા હશે.
હરિકૃષ્ણ, સૂરજ ડૂબતાની સાથે જ કોણ જાણે કેમ મારું મન અકળાવા લાગે છે. મને પોતાને નથી ખબર કે આવું કેમ થાય છે. મારી આત્માને શું ખબર કેમ શાંતિ નથી મળતી. મને નાગ દેવતાઓએ શ્રાપ આપ્યો છે કે મારો વિવાહ ક્યારે પણ નહીં થાય. મારા જીવનમાં દાંપત્ય સુખ છે જ નહીં.
હવે હું જઈ શકું છું?
આજે રાતે નાગ મંદિરમાં હું તારી રાહ જોઈશ.
મને મોડું થઈ રહ્યું છે.
પણ આ વાત કોઈને કહેતા નહીં.
મોહિની, હમ મોહિની, મનુષ્યનો જન્મ આપણને વારંવાર નથી મળતો. આપણને જે જે વસ્તુઓની ચાહત હોય છે એને આપણે મેળવવી જ જોઈએ, કોઈ પણ કિંમત પર. <laughs> મારી ઉંમર પર ન જાઓ. એક સ્ત્રીની જરૂરિયાતને સારી રીતે સમજી શકું છું અને એને પૂરી પણ કરી શકું છું. <laughs> મારો આ હરિકૃષ્ણ, હું ચાહું છું કે રાજકુમારી હેમાવતી સાથેનો મેળ પડી જાય. છતાંય તારે કોશિશ કરવી હોય તો કર, કદાચ એનું શરમાવાનું ઓછું થઈ જાય. એક વાત કહું, હું જાણું છું એને કાંઈ નથી ખબર. આ બધામાં મારો એક મકસદ છુપાયેલો છે અને આની વચ્ચે જે પણ આવશે એને હું છોડીશ નહીં. સાવિત્રી, મને જન્મ દેવાવાળી મારી પ્યારી માનું નામ. એકવાર એને મારી બધી કરતૂતોની ખબર પડી તો એમને મને સજા દેવાનું વિચાર્યું. એક રાતે જ્યારે આરામથી સૂઈ રહ્યા હતા તો મેં એમનું માથું પથ્થરથી છૂંદી એમનો જીવ લઈ લીધો અને પછી ત્યાંથી ભાગી નીકળ્યો. હું આમ તેમ ફરતો ફરતો અહીંયા આવી પહોંચ્યો. <laughs> અને જ્યારે એક છોકરીને આ મહેલના પડદાની પાછળ જોઈ તો એના સુંદર રૂપે મારું મન મોહી લીધું અને પછી મહારાજે એની સાથે મારા લગ્ન કરાવી દીધા. એણે જ મારા દીકરાને જન્મ આપ્યો, હરિકૃષ્ણને. પછી એક દિવસ મિર્ગીના કારણે એનું આકસ્મિક મોત થઈ ગયું.
પણ સત્ય આ નથી. એણે મારા હાથમાં બીજી સ્ત્રીને જોઈ લીધી હતી. સ્ત્રી જ હતી એ, અને ઉપરથી ધર્મપત્ની. એણે ધમકાવવાનું શરૂ કર્યું. જાજુ કાંઈ વિચાર્યા વિના એક દિવસ મેં એનું ગળું દબાવી એનો જીવ લઈ લીધો. માત્ર બે જ મિનિટમાં કહાની ખતમ. એને ખભા ઉપર ઉપાડી એને જૂના કુવામાં ફેંકી આવ્યો અને હું લગ્નના બંધનથી આઝાદ થઈ ગયો. આવો છે આ શિવબાહુ. હરિકૃષ્ણને હેમાવતીની નજીક લાવવાની યોજના બનાવી હતી. જ્યારે હેમાવતી તળાવમાં નાહવા માટે જશે ત્યારે એને કેમ પોતાની તરફ મોહિત કરવાની છે એ મેં હરિકૃષ્ણને શીખવાડ્યું હતું. પણ એ રહ્યો બુદ્ધુનો બુદ્ધુ. ચાલો હવે તારા બાને જે કંઈ શીખી જશે. એ દિવસે જ્યારે વન વિભાગવાળાએ પાગલ હાથીને મારવાના હતા ત્યારે પેલા રુદ્રે ત્યાં આવીને એને બચાવી લીધો. નહીં છોડું, કોઈને નહીં છોડું.